સુરતના ઉત્રાણ પોલીસ મથકની હદમાં રહેતા પરિવારના બાળકને વડાપાવ અપાવવાની લાલચે અપહરણ કરી ગયેલા અપહરણકારને ઉત્રાણ પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડી બાળકને સહી સલામત મુક્ત કરાવ્યો હતો. સુરતમાં ફરી એક માસૂમ બાળકના અપહરણની ઘટના બનતા પોલીસ દોડતી થઈ ગઈ હતી, ત્યારે ઉત્રાણ પોલીસે અપહરણકારને ઝડપી પાડ્યો હતો. વાત એમ છે કે ઉત્રાણ પોલીસ મથકની હદમાં રહેતા પરિવારના માસૂમ બાળકનું અપહરણ થયું હતું અને ત્યારબાદ અપહરણકારે બાળકના માતા પિતા પાસે 10,000ની ખંડણીની માંગણી કરી હતી. આ અંગેની જાણ ઉત્રાણ પોલીસને થતાં તાત્કાલિક ઉત્રાણ પોલીસે તપાસ હાથ ધરી હતી અને બાળકનું અપહરણ કરનાર આરોપી સલમાનને ઝડપી પાડી બાળકને સલામત રીતે તેના માતા પિતાને સોંપ્યું હતું. તે બાળકને વડાપાવની લાલચે આરોપી અપહરણ કરી ગઈ હોવાનું સામે આવ્યું હતું. હાલ તો ઉત્રાણ પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.